દાહોદના સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામ ખાતે ઇન્ડિયા ગઠબંધનની ચમારીયા તાલુકા સીટની મિટિંગનું આયોજન ગઠબંધનના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના અધ્યક્ષપણા હેઠળ આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામ ખાતે ઇન્ડિયા ગઠબંધનની ચમારીયા સીટનું કોટા ગામ ખાતે જનસંપર્ક માટે દાહોદ લોકસભા ચૂંટણીના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના અધ્યક્ષપણા હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમ આદમી મહામંત્રી કપિલાબેન બારિયા, આપ પ્રમુખ શ્રી અલ્પેશ ચારેલ, મહામંત્રી સંજેલી તાલુકા રણજીતસિંહ વસૈયા, આપ મહિલા પ્રમુખ ચંપાબેન મછાર, આપ યુવા ઉપપ્રમુખ સૌરભભાઈ બારિયા, આપ મહિલા ઉપપ્રમુખ ધર્મિષ્ઠાબેન ખોટ તેમજ ગ્રામજનો, વડીલો, આગેવાનો અને જનપ્રતિનિધિઓ, ભાઈઓ બહેનો તેમજ ઝાલોદ તાલુકાના આપ પ્રમુખ શ્રી અનિલભાઈ ગરાસિયા, લીમખેડાથી શર્મિષ્ઠાબેન, સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી દિનેશભાઈ તાવિયાડ તેમજ મોહનભાઈ ડિંડોર અને મીડિયા મિત્રો ઉપસ્થિત રહ્યા. જનસંપર્ક મિટિંગમાં ઉપસ્થિત રહેનાર માટે ચા પાણી, નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્યુરો ચીફ અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, દાહોદ, Madhya Gujarat No Awaz.
ચમારીયા તાલુકા પંચાયત સીટની અમારા કલાવતીબેનના વિસ્તારમાં, કપિલાબેનના વિસ્તારમાં તો આમ બધા ભાઈઓને બહુ જ ત્રાસ છે. મોંઘવારીનો ત્રાસ છે, બેકારીનો ત્રાસ છે, સિંચાઈનું પાણી નથી, પીવાનું પાણી નથી. અમારે નળ આવી ગયા છે, ઘેર ઘેર નળ આવી ગયા, પણ એ નળમાં પાણી નથી. પણ ઘેરવેરામાં પહોંચમાં પાણી વેરો આવી ગયો. એટલે આ અને નકલી કચેરીઓ થકી આપણા વિકાસના જે પૈસા છે એ લોકોએ નકલી છ છ નકલી કચેરીઓ કરી અને ડાયવર્ટ કરી દીધા છે. બીજું, આપણા સાંસદે એમની પોતાની ગ્રાન્ટ પણ નથી વાપરી. એટલે અમારી એક માગણી છે કે અહીંયાથી હવે અમે બધાનો સાથ અને સહકાર મળ્યો છે અને આ સરકારને અમે પલટી નાખવાના છીએ અને બધાનો સાથ સહકારથી હું મારો અવાજ દિલ્હીમાં ઉઠાવીશ. Thank you.